શ્રી સંતરામ સમાધિ સ્થાન તથા શ્રી સંતરામ મંદિર, નડિયાદ ખાતે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે સનાતન ધર્મના સંરક્ષણ માટે ભવ્ય સેવા અને સત્સંગના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની નિશ્રામાં શ્રી સંતરામ યોગીરાજ માનસ સપ્તાહ તથા સ્વામી અનુભવાનંદજી મહારાજના અષ્ટાવક્ર ગીતાજી વ્યાખ્યાનો યોજાઈ ગયા છે. ગુજરાતમાં સૌ પ્રથમવાર ત્રેવીસથી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજના શ્રીમુખે ભવ્ય શિવાજી કથા યોજાશે. દરરોજ સાંજે ચારથી સાત વાગ્યા સુધી શ્રી સંતરામ સમાધિ ચોક, નડિયાદ ખાતે. આ ઉપરાંત ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરીએ રામચરિત માનસ પારાયણ, એકત્રીસમીએ ગુરુ પાદુકા પૂજન અને ધ્યાન અને એક ફેબ્રુઆરીએ દિવ્ય આરતી તથા સાકર વર્ષા યોજાશે.
જય મહારાજ. આપણા ઈષ્ટદેવ યોગીરાજ શ્રી સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે છેલ્લા પંદર દિવસથી કાર્યક્રમ ચાલે જ છે. એમાં હવે ત્રેવીસમી તારીખથી શિવાજી મહારાજ ઉપર રાષ્ટ્રીય સંત ગોવિંદદેવ ગિરિજી મહારાજ વીર કથા કરશે. આપણા ખેડા જિલ્લામાં લગભગ આ પહેલી કથા હશે શિવાજી મહારાજ ઉપર. એનો સૌ લાભ લે. અને બીજા આનંદના સમાચાર એ કે પચીસમી જાન્યુઆરીએ ગોવિંદદેવજી ગિરિજી મહારાજનો જન્મદિવસ આપણે ઉત્સાહપૂર્વક ઉજવીશું. છવ્વીસમી તારીખે ધ્વજવંદન પણ એમના હાથે સંતરામ મંદિરના લીમડાવાળા ચોગાનમાં શાળાના બાળકો સાથે ઉજવાશે અને છવ્વીસમીએ રાત્રે લોક ડાયરો એ પણ શિવાજી મહારાજ ઉપર વધારે પ્રકાશ આપશે. એના આપણે સૌ લાભ લઈએ એવી સૌ જનતાને વિનંતી.
કથા કઈ તારીખથી ચાલુ થવાની?
ત્રેવીસ, પરમ દિવસથી.